હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા બાજરાના રોટલા સાથે ગરમા ગરમ ખાવાની મજા પડે તેવી અને મહેસાણા બાજુ ખાસ કરીને બનતી ટેસ્ટી એવી લીલી ડુંગળીની કઢી બનાવીશ. જો તમને પણ કઢી બનાવતા ન આવડતી હોય, ન ફાવતી હોય તો મારી આ રીતથી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ એવી ટેસ્ટી બને છે. જો તમને મારો વીડિયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને તમારા ગ્રુપમાં મારા આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. કઢી બનાવવા માટે એક કઢાઈમાં તેલ બે ટેબલ સ્પૂન મેં રાખી દીધું છે અને તેલ થોડું ગરમ થાય એટલે એક ટેબલ સ્પૂન આપણે ઘી અંદર એડ કરી દઈશું. ઘી થોડું પીગળે એટલે આપણે જીરાનો વઘાર કરીશું. જીરું થોડું એવું તતડે એટલે અહીંયા મેં બે લાલ મરચાં, બે તજના ટુકડા અને બે લવિંગ લઈ લીધા છે, એને આપણે વઘાર કરીશું. થોડું એવું સંતરાય એટલે લીલા મરચાં અને મીઠા લીમડાના પાન અંદર એડ કરીશું, એ પણ થોડા સંતરાય એટલે ચપટી જેવી હળદર અને ચપટી હિંગ એડ કરી અને બેથી ત્રણ ટેબલ સ્પૂન લીલું લસણ અંદર આપણે એડ કરી દઈશું અને એને થોડીવાર માટે સાતળવા દઈશું. લસણ થોડું એવું સંતળાઈ જાય એટલે આપણે લીલી ડુંગળીની કઢી બનાવવાની છે, એટલે મેં એક બાઉલ ભરી લીલી ડુંગળી સરસ એવી ધોઈ લઈ લીધી છે, એ અંદર એડ કરી દઈશું અને ટેસ્ટ અનુસાર મીઠું એડ કરી અને મિક્સ કરી અને ડુંગળીને પણ આપણે થોડીવાર માટે સાતળવા દઈશું. જો તમને લીલું લસણ પસંદ ના હોય તો તમે સૂકા લસણનો પણ ઉપયોગ કરી શકો છો. તો જ્યાં સુધી ડુંગળી સંતળાય ત્યાં સુધી આપણે કઢી બનાવવા માટેની છાશ લઈ લઈશું. તો આ રીતે મેં એક બાઉલમાં છાશ લઈ લીધી છે અને છાશને આપણે કઢી બનાવવા માટે ઉપયોગ કરવાનો છે. તો કઢીને વધારે થીક અને જાડી બનાવવા માટે મેં એક બાઉલમાં બે ટેબલ સ્પૂન ચણાનો લોટ લઈ લીધો છે, એ અંદર આપણે છાશમાં એડ કરી દઈશું. અને છાશ તમારે થોડી એવી ખાટી મીઠી એવી છાશ લેવાની, વધારે મોડી પણ નહીં અને વધારે ખાટી પણ નહીં. વિસ્કરની મદદથી ચણાનો લોટ છાશમાં એકદમ આપણે મિક્સ કરી દઈશું. તમારે જેટલી વ્યક્તિની કઢી બનાવવી હોય એ રીતે તમે છાશનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે છાશ આપણી સરસ એવી મિક્સ થઈ ગઈ છે અને ડુંગળી પણ સરસ એવી સંતરાઈ ગઈ છે, તમે જોઈ શકો છો કે. તો આ રીતે ડુંગળી સંતરાઈ જાય એટલે આપણે અંદર મસાલા કરીશું. તો બે ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટેબલ સ્પૂન હળદર પાવડર અને હાફ ટેબલ સ્પૂન જેવું હું અહીંયા લાલ મરચું પાવડર એડ કરી દઈશ. થોડો એવો ચપટી જેવો આપણે ગરમ મસાલો એડ કરી મિક્સ કરી અને મસાલાને પણ આપણે થોડીવાર માટે સાતળવા દઈશું. તો મેં અહીંયા લીલા મરચાંનો પણ ઉપયોગ કર્યો છે એટલે થોડું એવું મરચું પાવડર મેં ઓછો ઉપયોગ કર્યો છે. જો તમારે જેવું તીખું જોઈએ એ રીતે તમે એડ કરી શકો છો. તો આ રીતે બધા જ મસાલા સરસ એવા સંતરાઈ ગયા છે. તો આપણે જે છાશ બનાવીને રેડી રાખી છે એ અંદર આપણે એડ કરી દઈશું.
છાશ એડ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ થોડી એવી મીડિયમ કરી દેવાની. તો બધી જ છાશ અંદર એડ કરી અને બધા જ મસાલા અંદર મિક્સ થાય એ રીતે આપણે મિક્સ કરી દેવાની અને ગેસની ફ્લેમ થોડી એવી ફૂલ કરી દેવાની અને છાશને આપણે પાંચ મિનિટ માટે ઉકળવા દઈશું. તો થોડી એવી ઉકળવા લાગશે એટલે આપણી કઢી એકદમ સરસ એવી થીક અને આ રીતેની જાડી બની અને તૈયાર થશે. તમે જોઈ શકો છો, સરસ એવો કલર પણ આપણો ચેન્જ થઈ ગયો છે અને કઢી પણ સરસ એવી થીક જાડી બની અને તૈયાર થઈ ગઈ છે. જો તમને પણ કઢી બનાવતા ના આવડતી હોય અને કઢી ખૂબ જ એવી ભાવતી હોય તો મારી આ રેસીપીથી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો કઢી આપણી બની અને તૈયાર થઈ ગઈ છે, તો એને આપણે એક સર્વિંગ બાઉલમાં હું અહીંયા લઈ અને તૈયાર કરી દઈશ. મેં અહીંયા કઢી બનાવી અને એક સર્વિંગ બાઉલમાં લઈ રેડી કરી દીધી છે. તો એના ઉપર પણ આપણે થોડી એવી લીલી ડુંગળીથી ગાર્નિશિંગ કરી દઈશું. તો ગરમા ગરમ બાજરાના રોટલા સાથે ખાવાની મજા પડે તેવી લીલી ડુંગળીની કઢી બનાવી મેં અહીંયા તમને એની રેસીપી શેર કરી છે. તો તમે પણ મારી આ રેસીપીથી એકવાર કઢી બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ એવી ટેસ્ટી બની અને તૈયાર થાય છે. અને કેવી મારી રેસીપી લાગી એ પણ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. જો સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય.